ભાજપનું ગઢ ગણાતા વીજપડી તેમજ વીજપડીની આજુબાજુના ગામના મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામમાં આમ આદમી પાર્ટીની મિટિંગ યોજાઈ. વીજપડી ગામમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, અમરેલી જિલ્લા પ્રમુખ નિકુંજભાઈ સાવલિયા, કાંતિલાલ સતાસિયા, ઓધવજીભાઈ પટેલ, કિરીટસિંહ ભટ્ટી, અમુત અમિતભાઈ રાઠોડ, સમીરભાઈ ખોખર, વિપુલભાઈ વિરાણી, જગુભાઈ બુધેલા સહિતના આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી. મનોજભાઈ સોરઠિયાએ ભાજપ કોંગ્રેસ ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા. જનતાને જાગૃત થવા માટે ટકોર કરી હતી. સમગ્ર ગુજરાતમાં યુવાનોને જાગૃત થવા પણ અપીલ કરી હતી. વીજપડી ગામના લોકો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. સાવરકુંડલા લીલિયા વિધાનસભાના હૃદય ગણાતું વીજપડી ભાજપ કોંગ્રેસ બંનેને ફટકો, મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
વીજપડી ખાતે આમ આદમી પાર્ટી સાવરકુંડલા અને અમરેલી જિલ્લાની ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં મોટી સંખ્યામાં વીજપડી જિલ્લા પંચાયતના તમામ ગામોમાંથી, વીજપડી ગામમાંથી મોટી સંખ્યામાં સામાજિક અને રાજકીય આગેવાનો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ભાવેશભાઈ લાડુમોર ભાજપ છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ગુજરાતના સામાન્ય લોકોની, ગુજરાતના શોષિતો, વંચિતો, ખેડૂતો, યુવાનો, વિદ્યાર્થીઓ, મહિલાઓ સૌની આશા બની અને આજે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે. મને પૂરો ભરોસો છે કે જે સમસ્યાઓ સતત આ વીજપડી પંથકના લોકો જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે એ તમામ સમસ્યાઓનું સમાધાન લાવવાનું કામ આમ આદમી પાર્ટી કરી શકશે. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે આ સભા મળી હતી અને ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની તમામ સીટો ઉપર આમ આદમી પાર્ટી એકલા હાથે ઉમેદવારો ઉતારવા જઈ રહી છે અને ગુજરાતના નવા યુવાનો, નવયુવાનો, ગુજરાતના લોકો જે પોતાના વિસ્તાર માટે કશું કરવા માંગતા હોય એમને અમે આહવાન કરીએ છીએ કે આવો, સાથે મળીને રાજનીતિ બદલીએ. તમામ યુવાનોને આમ આદમી પાર્ટી તક આપવાનું કામ કરશે.